દાહોદના ઝાલોદ નગરપાલિકામાં સામાન્ય સભા યોજવામાં આવી. ઝાલોદ નગરપાલિકા ચીફ ઓફિસર હિરલબેન ઠાકર, પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ છવ્વીસ સભ્યોમાંથી હાજર ચોવીસ સભ્યોની ઉપસ્થિતિમાં સામાન્ય સભા યોજવામાં આવી હતી. નગરપાલિકાની સામાન્ય સભામાં એકવીસ કામો લેવામાં આવ્યા હતા અને તેમાં બે કામો પેન્ડિંગ રાખવામાં આવ્યા, તેમજ પંદરમું નાણાં પંચનો નિર્ણય તે અંગેનું પણ કામ પેન્ડિંગ રાખવામાં આવ્યું હતું અને અઢાર કામો હાથ પર લેવામાં આવ્યા હતા. સાથે જ આ અંગે ચર્ચા વિચારણા પણ કરવામાં આવી. આમ નગરપાલિકાની સામાન્ય સભા શાંતિપૂર્વક માહોલમાં સંપન્ન કરવામાં આવી હતી.
અને અન્ય હજુ પ્રમુખ સ્થાને છે.
આજે ઝાલોદ નગરપાલિકાની મેં ચાર્જ લીધો ત્યાર પછીની પ્રથમ સામાન્ય સભા હતી, જેમાં કુલ એકવીસ કામો લેવામાં આવ્યા હતા. એમાંથી બે કામો જે છે, કામ નંબર છ અને બીજું એક તળાવનું કામ છે, એ પેન્ડિંગ રાખવામાં આવ્યું. પંદરમું નાણાં પંચનો નિર્ણય થવા અંગેનું જે કામ છે એ પેન્ડિંગ કરી દીધું છે સામાન્ય સભાએ, અને બીજું તળાવનો જે ઇજારો આપવાનો નવેસરથી એ કામ પેન્ડિંગ કરવામાં આવ્યું છે, અને શાંતિપૂર્ણ રીતે ચર્ચા વિચારણા થઈને સામાન્ય સભા આજે પૂર્ણ થઈ.